શ્રીખંડ બનાવવું હોય તો સૌથી પહેલાં શું લેવાનું?
સૌથી પહેલાં આપણે ખાંડ જોઈએ, ઇલાયચી જોઈએ અને ગમે તે ડ્રાય ફ્રૂટ નાખવા હોય, કેસર નાખવું હોય, ગમે તે, પણ આપણે તૂટી ફૂટી નાખીશું.
આ કરવાથી શું થાય જીલું?
એકદમ સ્મૂથ સ્મૂથ થઈ જાય.
બરાબર. દહીંની સ્મેલ બહુ આવે છે હો જીલું.
ખાટું દહીં હતું ને એટલે.
નહીં, ખાટું સ્મેલ બહુ આવે છે. તો મિત્રો હવે તૂટી ફૂટી નાખી દેવાની છે. જુઓ, આપણે તૂટી ફૂટી વાળું શ્રીખંડ બનાવ્યું, જોયેલા મિત્રો.
છોકરાઓને સરસ લાગે.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો મોડું નથી કરવું, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Jyotsna, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગઈકાલ મંચુરિયન યાદ આવે?
બહુ યાદ આવે તો યાદ રહી જવાનું બહુ.
ઓય સારું બનેલું ઋતિકા, પણ ક્યારે મતલબ શું, થોડી ખટાશ મારી ગયેલી એમ, બીજું કશું
એટલે ટામેટા સોસ અને સોયા સોસ બે બધા પડે.
એ બધા પડી ગયેલું એટલા માટે, બાકી બને તો જોરદાર.
હવે આપણે તો પહેલી વાર બનાવે એટલે થોડું ખબર ના હોય.
મસ્ત
હવે ફરી વાર બનાવીશ તો કમ્પ્લીટ બનશે.
Good morning Pihu. Nilesh ગઈકાલ ધરજીને આવતા રહેલા? ફોન આવેલો રાત્રે કે સવારે આવેલા?
રાતે 1 વાગે.
રાતે કો ગયેલા? ઓય, આજે પણ નામ નોંધવા નહીં જવાનું?
જવાનું છે, પણ જો ને દિલ્હી મહારાણી ચાલુ હો.
રૂહી સ્કૂલે નહીં જવાનું આજે? એ તો ના પાડે છે.
ચમ ચમ નહીં જવાનું?
મૂકવાની ના ઓય, એનએસમાં મૂકે, સરસ્વતી મૂકે?
એનઈએસ
બકા અમે ઉમિયા મૂકીએ ના નહીં, પણ કહેવાનો મતલબ શું, એમાં એક્ટિવિટી બહુ કરાવે ને ઋતિકા?
તે એક્ટિવિટી ના,
પણ એ તો ઇંગ્લિશ મીડિયમમાં કરાવે ને.
ના, ઇંગ્લિશમાં ગુજરાતીમાં કરાવે છે.
ગુજરાતીમાં.
પીહુન કરા.
તો હાલે પૂછ ને, મમ્મીને પૂછી લો, મમ્મી પીહુને કેટલી એક્ટિવિટી કરાવે? આદિવાસી બનવાનું ને એક્સિડન્ટ થઈને બનવાનું એ બધું.
ગુજરાતી મીડિયમમાં હોતે એવું આપણ હતું.
હા તો બધું છે, પૂછજો. હવે
એટલે જ કંટાળો આવે ઉપર આપણને. છોકરાને તૈયાર મારે તો ટાઈમ હોય નહીં, બ્લાઉઝ સીવાના, આ તે
રીતિકાને એવો ટાઈમ છે નહીં.
પણ એક બે નહીં પાછું બનાવવાનું એટલે
બધું કેટલું. હમ.
હા, એટલા માટે જ ને બકા.
આપણે ફૂલ એક્ટિવિટી વાળી છે પીહુ.
આ તો પાછી કેવી છે ખબર છે ને, ફૂલ એક્ટિવિટી વાળી છે. જે શિક્ષકને એમ કે ને ટીચર, એ લોકો કરી બતાવે ને રીતિકા અહીંયા. અને એ લોકો તો અઠવાડિયે અઠવાડિયે એક ડે તો રાખે જ.
અરે એમ તો એમ 2 વર્ષ જ મૂકવાની, પછી આરટી ફોર્મ ભરવાનું, એટલે જેમાં જે સ્કૂલમાં નંબર લાગે એ મૂકી દેવાનું,
હા, આ ટીમ અમે ફોર્મ ભરશું.
પછી બીજી સ્કૂલો જ મુકાવાની, પંચજન્ય છે.
એવું છે એટલા માટે.
આ પંચ જણે અહીંથી આગળ પડી જાય,
એ તો આપણા મહેમાન આવી
આઈ જાય.
આઈ જાય આઈ જાય, પણ આગી બહુ પડે એટલા માટે.
કઠલાલની એવું.
તો મિત્રો આજે રૂહીનું નામ નોંધવા માટે સ્કૂલમાં જવાનું છે, પણ મેં કોલ કર્યો તો કોલ લાગતો નથી સ્કૂલમાં, પણ 11 વાગે સ્કૂલ ખુલવાની છે. તો ફાઇનલી આજે કેજી 1માં રૂહીને આપણે નામ નોંધવા માટે જવાનું છે અને કેજી 1 ને કેજી 2 કરાવવાનું છે. પછી પહેલા ધોરણથી અમે આરટીઈમાં ફોર્મ ભરવાના છે. તો તમને ખબર જ હશે કે આરટીનું ફોર્મ કેવું આવે. આરટીનું ફોર્મ 1થી 8 ધોરણમાં ફ્રીમાં શિક્ષણ આપવામાં આવે. તો એ આપણે ગમે તે સ્કૂલ નક્કી કરવાની હોય, આપણે ગમે તે સ્કૂલ નક્કી કરીએ, એમાં ગમે તે એક સ્કૂલમાં નંબર લાગે તો કોઈ નહીં મિત્રો, કેજી 1 ને કેજી 2 આપણા ખર્ચે કરાવવાનું હોય છે. અને 1થી 8 ધોરણમાં આપણે આરટીઈમાં ફોર્મ ભરીએ તો છોકરાઓને શિક્ષણ મફત આપવામાં આવે છે. તો સરકાર લાભ આપે તો આપણે ઉઠાવવામાં ક્યાં કોઈ ના છે. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે ફ્રેશ થઈને ફટાફટ અમે જઈશું સ્કૂલમાં નામ નોંધાવવા માટે. તો મળીએ થોડી વાર પછી. ચલો વીરે, નાહી લીધું?
હા,
ઠીક છે, જવાનું નામ નોંધાવવા આપણે.
જવાનું જ નતા.
મસ્ત ગુસ્સો બાર મસ્ત લાગશે. એને ઊભું રહે કેવું લાગે છે?
ના સારું લાગે.
ના સારું લાગે? વાવ, સુપર વીર. શું?
હું આઈશ રૂહીનું નામ લખાવા.
ના, બધા ના જોઈએ, કે પણ ના બધા.
પાછળ બેસી.
કનાજી કોને લગાયા? ત્યાં લગાયા? જો દેશી જુગાડ કરે, અહીંયા આમ ખાલી કરી નાખવાનું છે. બનાવો છો રીતિકા આજે?
મગની દાળ ને રોટલી અને શ્રીખંડ.
મગની દાળ અને રોટલી, શ્રીખંડ. ઓહો હો, આજે શ્રીખંડ બનાવશો? અરે વાહ જીલુ વાહ, ખરે ખરે ખરે. કિલો તો પાક્કું જ છે.
તું 10 કિલો બોલ બોલ કર, મારું ઉતરવાનું.
ના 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 ના, 10 કિલો વજન તો પાક્કું જ છે બંકા.
હ,
ગઈકાલે મંચુરિયન રાઈસ બધું ખાઈ ગઈ, મંચુરિયન ખાઈ ગઈ, અમારા ભાગમાં ના આવવા દીધું. હવે આજે પાછું શ્રીખંડ બનાવે છે, તો શ્રીખંડ તો ખાઈને તો બાપ્પા.
જાડી થઈશ નહીં.
ઓહો હો, સ્ટ્રોંગ સ્ટ્રોંગ ગર્લ, ખરી ખરી.
Be strong, be strong.
હા હા ભાઈ, હા, તું તો ભાઈ ઇંગ્લિશની ટીચર ખરી ને, એટલા માટે તને બધું આવડે પાછું.
અને ઇંગ્લિશ નો સાહેબ નહીં,
એમ નહીં, એમેઝોનનું શું કહેવાય?
આમાં
અમ્મા જવાના. વિશ્વની સૌથી લાંબી નદી કયા? બોલો બોલ, કયા?
નાઈ નાઈ,
ઓહો, કરેક્ટ જવાબ. તમે 6 કરોડ રૂપિયા જીતી ગયા છે.
મને ખબર છે.
હે ને? નહીં, નાઇલ.
વિશ્વનું સૌથી મોટું ડાયનાસોર.
જોશના ડાયનોસર, 14,500 કિલોનું ડાયનોસર. હા, બેઠું જો. હજુ આ લુપ્ત નહીં થયું.
હવે
ક્યારે લુપ્ત થશો તમે?
તૈયારી છે પેન્ડિંગમાં.
પેન્ડિંગ. ઓય ઓ ભગતસિંહ, ઓય RSમાં જોડાયો છું તું?
આજે તો જો મારો વીર કેવો લાગે, જોજે અભી હે ને
એ મળે છે
આને મારવાનું જોજે.
જો. જો નહીં કહેતો, 10 કિલો પાક્કું જ છે. નહીં કહેતો, જે આપે ખાઈ જાય.
એને નાખ્યું.
અરે તે ખાવાની કઈ જરૂર છે તારે? માર વીર ફોઈને માર માર.
હા જો, હા
હા હા, આપણે ખબર છે ફર્સ્ટ ટાઈમ આપણે શ્રીખંડ બનાવ્યું હતું, એ રીતે બનાવજે.
એ રીતના આપણે તો તૂટી ફૂટી હોતે નાખીશું.
શું?
તૂટી ફૂટી,
ફૂટી ફૂટી
તૂટી ફૂટી.
તૂટી ફૂટી એમ કે ને બકા. લા,
10 રૂપિયાની લાવીશું એટલે બહુ.
આ જોશના નિલેશ અહીં કેમ લટકી રહ્યા છે? જોશના નિલેશ મહાભારત થઈ ગયેલું.
રાધા
લાવો નિલેશને ફોન કરી દો કે હું જતી રહું કે.
એવું એવું
બકા કુલ ડાઉન થઈ જવાનું. અમે ના કે કુલ ડાઉન.
એ તો એક બે વખત એવું થઈ જાય ને.
જ મજા આવે ને.
મારે રહેવા જ નહીં આવું કે એમને મારે કે રહેવા જ નહીં આવું કે હું અત્યારે જતી રહ્યો કે.
નાખીને તો મગજ ઠંડુ હ. તે એલોવેરા નાખીને મગજ ઠંડુ છે.
હે, એટલા માટે ફોન ના કર્યો એમ ને.
જો અહીં તો ફોન, અહીં તો ફોન બિઝી, ટીવી બિઝી, બધું બિઝી, મગજ ગરમ જ થઈ જાય.
એટલે મગજ ગરમ જ થઈ જાય ને.
જીલું, હવે ગેસ પર બાજરીના રોટલા કદી બને?
હા, બને જ ને, કેમ ના બને?
અરે જો તો ખરા. પણ મિત્રો, ગેસ પર બનાવીએ ને પછી આપણે ચૂલા પર બનાવીએ ને, આપ જેમને ફરક પડે, ખબર પડી?
ફરક તો પડે જ ને.
કેમ કે ચૂલા પર બહુ જ એટલે બહુ જ મીઠાશ પકડાય.
વિદેશી બૈરી ગામડાની બૈરી ફરક ના પડે?
હવે હવે ખરો ટોન્ટ મારે હો તે તો. વિદેશી બહેરી ને શું કહેવાય, ગામડાની બહેરી, ફરક તો ખરો.
ગામડાની બૈરી.
જો આ ગામડાની બહેરી છે હું લાવ્યો છું.
હા
ગામડાની બહેરી બધું જ આવડે છે, કોઈ વસ્તુ બાકી નહીં. અને આપણે વિદેશી લાવ્યો હોત અમેરિકાથી, પછી કેનેડાથી.
હા, તમને અમેરિકાની મળે?
હા તો લે, તમારો ભાઈ જાય એવો થોડો છે, ખબર પડી?
હા.
આમ આમ નીકળું ને એટલે સટ્ટા પડી જાય.
હમ. શું પડી જાય ને.
સોરી, ખાલી મજાક કરું છું, બહુ પાછી મન પર ના લઈ લીધી. તો આ હું કઈ જાય એવું નહીં બકા, ખબર પડી?
એ તો મને થોડી ખબર, એ તો તમને ખબર પડે.
શું કહેવું ભાઈ? અમેરિકાને બધું આવડું ના આવડે બકા. એને તો શું આવડે ખબર તને? નૂડલ્સ, પછી શું કહેવાય, ફ્રેન્ચ ફ્રાઈઝ, દાબેલી, બર્ગર, એ બધું આવડે. અમારે તો ગામડાની હારી હે, બાજરીના રોટલા વાળી.
ઓહો.
જોઈ લો, હવે કલાડા પર બાજરીનો રોટલો બનાવશે રીતિકા, ગેસ પર. બોલો. ઓ પેલો હજુ બચ્યું છે રીતિકા, ગઈકાલે મંચુરિયન બનાવીએ થોડું.
હા, બનાવીશું ફરી.
ફરી બનાવું? નહીં બનાવું બાપા, છોડ, હવે નહીં જોઈતું, નહીં ખાવું મારે.
ના,
જો આ રેડ ચીલી, સોયા જ્યુસ અને આ વિનેગર ઓઇલ બધું બચ્યું છે. તો મિત્રો, હવે જમી અમે પરવાર રહીએ, પછી અમે જઈએ છીએ ત્યાં સ્કૂલે. આપણે રૂહીને આપણે ત્યાં એડમિશન લેવાનું છે એટલા માટે. હવે રીતિકા બાજરીના રોટલા બનાવી લે પછી. ઓય, બાજરીના રોટલામાં ખાવાનું શું છે જમવામાં?
મગની દાળ.
ઓ, સારું લાગતું મગની દાળમાં.
હા, તો ખાધું લેબો.
ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. ઉપર છે બાજરીની રોટલીઓ અને નીચે છે ઘઉંની રોટલીઓ, કેમ કે બાજરીની રોટલી જ કહેવાય.
હારું, જેવી હોય એવી. ખાલી ખાલી ખમલા કરે.
બાજરીની રોટલી કોણાવાળી, જો કોણ. અને આ રોટલી જોવો અને આ રોટલી જોવો, હરખી જ લાગશે.
ખાવામાં તો ઉસ્તાદ.
પણ હવે રોટલા આટલા મોટા મોટા હોવા જોઈએ, કાઠિયાવાડી રોટલા.
રોટલા કે રોટલી ખાધે પર રાખો.
હા ચાલો, બાજરીની રોટલી ખાઈ લઈએ બસ.
હા,
બાજરીની રોટલી અને મગની દાળ મિત્રો હવે ખાઈ લે છે. જો તો મિત્રો, આજે મારા સારાની બર્થડે છે, મહેનની. તો ફટાફટ આપણે ફોન કરી લઈએ છીએ. તો મળી થોડે પછી, જમ્યા પછી. આપણે ફોન નહીં કર્યો નહીં રીતિકા? આપણી બર્થડે તો સવાર વહેલો ફોન આવી ગયેલો.
તે તમે ના કરો, તમને નહીં ખબર?
સાચી વાત નહીં, આપણે ફોન કરી લેવો પડે.
મેં
સ્કૂલમાં ફોન માર્યો અમે લોકોએ. એ રીતિકા, ફી કેટલી કીધી?
7,500.
7350 રૂપિયા.
7,500 આખા વર્ષની.
હા, આખા વર્ષની. અને એડમિશન લેવું હોય તો એડમિશન લેતી વખતે 3500 રૂપિયા આપણા પહેલાં ભરવાના, અને પછી અને યુનિફોર્મના અને સ્વાધ્યાય પોથીના પાછા અલગ 2500 રૂપિયા.
અને યુનિફોર્મ ને કીટના 2500. 2500.
2500.
હા, ગુજરાતી મીડિયમમાં તો એટલા બધા વિચાર
ગુજરાતી મીડિયમ.
એટલે બધું 7,000માં થઈ ગયું ને
ના,
ના બકા, 7350 રૂપિયામાં વર્ષની આખી ફી.
વર્ષની ફી?
અને આપણે શું કહેવાય, એડમિશન લેવા જઈએ ત્યારે આપણે 3500 રૂપિયા ભરવાના સ્ટાર્ટિંગમાં, અને પછી સ્વાધ્યાય પોથીના યુનિફોર્મના 2500 રૂપિયા અલગ થાય.
તો બધા બધાને કેટલા થયા? 15.
એટલે આખા વર્ષના 10,000 રૂપિયા, 11,000 રૂપિયા થાય.
10,000 રૂપિયા થાય.
આ તો બહુ મોંઘું પડે એ સ્કૂલ તો.
તમારી મરજી, તમે એના માહિર છો સ્કૂલે.
ના, હવે પૂછવું પડશે. હવે મમ્મી આપણે ઉમિયામાં પૂછી જોઈએ, બરાબર?
હું એમ પૂછી લઈ.
હા,
મમ્મી, અમને તમને અનુભવ નહીં, કારણ કે પીહું જાય છે એટલે.
અનુભવ તો ખરો બકા, પણ આ શું 3500 રૂપિયા સ્ટાર્ટિંગમાં ભરવાના, પણ એમની પેલું આ સરસ્વતીમાં.
સરસ્વતી.
હેલો, ચલો ને, 5:30 વાગી ગયા છે, શ્રીખંડ બનાવો ને.
કઈ જવાનું?
જવાનું તો કઈ નથી, ઉતાવળ નહીં.
બનાવીએ છે, ઉતાવળ છે.
હવે સાંજ પડી કે શ્રીખંડ બનાવી તો પછી ખબર પડે કે કેવું બન્યું એ.
શું ખબર? બનાવ્યું, આ ત્રીજી વખત બનાવું છું.
પણ પહેલાં જેવું બને છે, બીજી વખત બનાવ્યું ને એ સારું નથી બન્યું.
એવું
હા, પહેલી વખત બન્યું ને એવું બનાવજે.
સારું. હા,
આ શું કર્યું તે?
થોડુંક જ આલું. હા, હાલ બસ.
<laughs>
આ તરબૂચમાંથી બને, ખબર?
સોના?
તરબૂચનું પેલું વ્હાઈટ વ્હાઈટ જરબ નીકળે અને તરબૂચનું અંદરનું વ્હાઈટ વ્હાઈટ, એમાંથી બનાવે.
હા,
પપૈયો, પપૈયો મહી.
તૂટી પડે એમાંય બને. આ શું કરું છું? લોટ છે તો
ના, દહીં, દહીંનું એકદમ બધું પાણી કાઢી નાખેલું.
ક્યારે કરેલું આ?
શ્રીખંડ સવારનું બે, હા, સવારનું આમ બધું પાણી કાઢી નાખ્યું,
એટલે શ્રવાનું ત્યાં આમ જ રાખ્યું છે. તો જો મિત્રો, આ દહીં છે. હવે રીતિકા આમાં બધું જ નીચોડી નીચોડીને બધું જ પાણી કાઢી નાખી, દહીંનું પાણી કાઢી નાખેલું, બધું નીચોડી જોઈને સવારનું.
પાણી કાઢી નાખ્યું દહીંનું.
દહીંની ક્વોલિટી જો, વાવ. ઘરનું દહીં બનાવ્યું જીલું?
ઘેર જ બનાવ. 2 દિવસ દહીં બનાવવા રાખ્યું. ખાટું હોય ને તો જ સરસ થાય.
કયું શ્રીખંડ બનાવશો આજે?
આજે તૂટી ફૂટી નાખીશું અંદર અને ઇલાયચી ફ્લેવર.
તૂટી ફૂટી નાખો એમ ને? તો મિત્રો, તમે શ્રીખંડ બહુ જ એટલે બહુ જ ભાવતું હોય ને તો ઘરે આવો તમે ટ્રાય કરી શકો છો. કેમ કે શ્રીખંડ બજારમાં તો બધા પ્રકારના ડિફરન્ટ પ્રકારના મળે છે, પણ ઘરે બનાવીને પોતે જ બનાવીને જોઈએ એવું બનાવીને ખાવાની મજા કંઈક અલગ જ હોય એમ.
ઘરનું.
કેમ કે રીતિકાએ બે વખત શ્રીખંડ બનાવ્યું. પહેલી વખત સુપર બનેલું, બીજી વખત થોડી મિસ્ટેક થઈ ગઈ હતી, પણ ત્રીજી વખત શ્રીખંડ બનાવ્યો છે, કેવો ટેસ્ટ આવે છે હું તમને ડીપમાં ઇન્ફોર્મેશન આપવાનો છું. તો મિત્રો, શ્રીખંડ માટે શું શું સામગ્રી જોઈએ છે રીતિકા જોડે પાછી આપણે માહિતી લઈ લઈએ છીએ. તો જીલું, હવે સૌપ્રથમ આપણે શ્રીખંડ બનાવવું હોય તો સૌથી પહેલાં શું લેવાનું?
સૌથી પહેલાં આપણે ખાંડ જોઈએ, ઇલાયચી જોઈએ અને ગમે તે ડ્રાય ફ્રૂટ નાખવા હોય, કેસર નાખવું હોય, ગમે તે, પણ આપણે તૂટી ફૂટી નાખીશું.
બરાબર. તો સૌથી પહેલાં મને એ વાત સમજાવો કે આ દહીં પહેલાં ઘરે બનવા દેવાનું હોય છે?
ઘરે ખાટું દહીં કરવાનું, ઘરનું નાઈ બજારમાં લાવવાનું અને બજારથી લાવીને અને પછી એક કાપડમાં, કોટન કાપડમાં બધું જ દહીં નાખી દઈ અને પછી બધું નીચોઈ નાખવાનું.
હમ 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 પાણી, જે પાણી હોય નીચે નાખવાનું.
આખો દિવસ દદરતું રાખવાનું એટલે આવું થઈ જશે.
બરાબર. પછી આવું કરી નાખવાનું. હવે આગળની પ્રોસેસ રીતિકા આપણે બતાવે છે નહીં? આ કરવાથી શું થાય જીલું?
એકદમ સ્મૂથ સ્મૂથ થઈ જાય.
બરાબર. દહીંની સ્મેલ બહુ આવે છે હો જીલું.
ખાટું દહીં હતું ને એટલે.
નહીં, ખાટું સ્મેલ બહુ આવે છે.
આમાં ખાંડ નાખી દેવાનું,
શું નાખી દેવાની?
ઇલાયચી પાવડર નાખી દેવાનો.
તો જો મિત્રો, હવે ઇલાયચી નાખી દેવાનું છે. ઇલાયચી પાવડર બહુ ઓછું ઇલાયચી પાવડર નાખી દઉં.
ઓ, આટલો તો બહુ હોય. અને ખાંડ તમારે જેટલું ગળ્યું બનાવવું હોય એટલી નાખી દેવાની.
શ્રીખંડ ગરું સારું લાગે નહીં?
હા, ગળ્યું જ સારું લાગે તો.
તો મિત્રો, તમારા માપસર નાખવાનું છે. પહેલાં દહીં લીધું રીતિકાએ, બજારમાંથી તમારે દહીં લાવવાનું છે. દહીં લાવીને પછી પાણી કોટનના કપડામાં પાણી નીચે નાખવાનું છે, બરાબર. આખો દિવસ એ કપડામાં રહેવા દેવાનું, પછી આવી રીતે પીસી નાખવાનું છે. પછી એની અંદર આપણે ઇલાયચી નાખવાની છે. ઇલાયચી નાખીને પછી જોઈતા પ્રમાણમાં ખાંડ નાખવાની છે. પછી ખાંડ નાખીને આવી રીતે રગડી નાખવાનું. જુઓ,
ખાંડથી સરસ આમ ચીકણું ચીકણું થઈ જશે.
હા, ચીકણું ચીકણું થઈ જાય. હજુ થોડી ખાંડ નાખવાની છે. શ્રીખંડ બનાવી બહુ સહેલી રીત છે નહીં?
એકદમ સહેલું લાગે, અઘરું તમને.
શ્રીખંડ નામ કેવું છે, આમ અઘરું લાગે નહીં?
અને તમે ફ્રીજમાં મૂકી દેશો ને એટલે એકદમ ક્વોલિટી દુકાન જેવી આવી જશે, ઠંડુ.
ઠંડુ નહીં?
હા, અને ટેસ્ટમાં પણ એવું જ લાગશે.
આ બધા કલર બનાવીને બનાવવું હોય તો બનાવાય.
હા, કલર નાખીને બનાવે, પણ આપણે એ નેચરલ કલર જ રાખવાનો.
બરાબર. તો મિત્રો, હવે તૂટી ફૂટી નાખી દેવાની છે. જુઓ,
પેલી વખત ડ્રાય ફ્રૂટ વાળું બનાવ્યું.
કાજુ બદામ વાળું આપણે તૂટી ફૂટી વાળું શ્રીખંડ બનાવ્યું, જોયેલા મિત્રો,
છોકરાઓને સરસ લાગે.
જોરદાર જબરજસ્ત.
ઘરે જ મને તો ઘરનું જ શ્રીખંડ સરસ લાગે. અને જોસાઈને આવ્યા છે ને તેમને ખાવા માટે બનાવ્યું. પછી ચમચીથી હવે ભરી લેવાનું બધું.
બરાબર. તો અભી આપણે ટેસ્ટ કરીએ, બરાબર?
હા, ઠંડુ કરી.
કેવું બન્યું એ. પહેલાં ઠંડુ ફ્રીઝરમાં મૂકી દે, ફ્રીઝરમાં મૂકી દે, પછી આપણે અમે જમવા બેસીએ પછી આપણે જોઈએ કે ટેસ્ટ કેવો આવે. આજે ટેસ્ટ નહીં કરવો, કારણ કે પછી ખબર નહીં પડે આપણને. ફેમિલી જોડે બેસીને ટેસ્ટ કરીએ. જો લે મિત્રો, ક્વોલિટી જો, વાવ, સો સ્વીટ.